હાલે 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 હાલે. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો બધાને જય શ્રી રામ. તો મિત્રો, આપણે આજે આપણે જવાનું છે પીઠડિયા હનુમાન દાદાના દર્શન કરવા. તમે તો નામ તો સાંભળ્યું છે ને, કોંજળી બોંજળી આજુબાજુના જેટલા ગામ છે એને તો ખબર જ હશે પીઠડિયા દાદા કાં આવેલું છે. વાડીઓની વસોવસ આવેલું છે ને ભાઈ, પહેલી કથા મોરારી બાપુએ ના કરેલી છે. હા, શું કીધું ને?
હા
આપણે યાર મિત કાકા ને વાગી રહ્યા છે ત્રણ, હવે નીકળવું જ છે. તો હાલો હાલો જડી કે મોડું ગીરાવીના ગાય ગા નીકળીને વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે હજી આપણે હજી આવશે આપણને નેક્સ્ટ લેવલ મોજ.
ચલો ચલતે હે.
ખબર છે ડામર રોડ બની ગયો એટલે નેક્સ્ટ લેવલ મોજ આવશે ને ભાઈ. જો ઓય પંચર પીડ્યું છે મિત્રો, આપણને મળી ગઈ છે રાઈડરની ફોજ, યાની કે ગેંગ. હાલો તમને બતાવું આગળ. એવું લાગે છે ઈ દાદાના દર્શન કરીને આવે, કેમ કે ઈ થોડાક વહેલા નીકળી જાય ને આપણે થોડાક મોડા નીકળ્યા, કેમ કે ફિક્સ સિસ્ટમમાં ત્રણની માથે થોડુંક થઈ ગયું છે. અહીંયા ભાઈ પાણી આવતું, પાણી પાણી થોડુંક પી લે, આમ થોડાક ફ્રેશ થઈ જાય ઘડીક, બરોબર ખાઈ લઈ પછી પાછા.
ટાઢું પાણી છે, ટાઢું પાણી એમ મસ્તીનું.
હે હા મિત્રો, હવે પોરો બોરો ખાઈ લીધો એને હવે નીકળીએ આપણે. હાલો હવે ઓફ રોડિંગ આવશે થોડી ઘણી. મિત કાકા તો સીટ ને માલિશ કરે છે, કેમ કે બે બે. અને મિત્રો ફાઇનલી ઓફ રોડિંગ થઈ ગયો ચાલુ. તો નેક્સ્ટ લેવલ ઓફ રોડિંગ છે. હવે હવે તો ઘણો રસ્તામાં સુધારો કરી નાખો, નકર પેલા ભાઈ હું વિડીયો નહોતો બનાવતો ત્યાં કઈ રસ્તો હતો ને એની વાત જવા જો ભાઈ. એકવાર બે ની સાયકલ નો અવાજ ચેક કરો, ખડ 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 ખડ. એલા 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 ફૂલ ઓફરોડિંગ. ઓલો તો ઓલો તો કેમ છે મિત્રો, ઓફરોડિંગ થઈ ગઈ, નેક્સ્ટ લેવલ ચાલુ ને પાંચ મિનિટનો બ્રેક લીધો, કેમ કે બહુ સાયકલ એટલામાં ધડતા ધડતા તમને તો ખબર છે ને કે ઓફરોડિંગ છે. વિડીયો જોયો છે ને ખબર જ છે કેમ મિત કાકા ને મિત કાકાને સાયકલ કરવાનો આટા મારવાનું બહુ મન થાય તો એ હમણાં આટો મારીને આવે. એટલે આ પામાં પાણા હે એટલે પડવાની બહુ બીક લાગે, કેમ કે ભાઈ બધું એમ. મિત્રો અહીંયા ઘઉં વાવેલા છે કે બાજરો વાવેલો છે? બાજરો તો વચ્ચેમાં ન હોય, ઘઉં જ વાવેલા છે સો ટકા. કેમ લાગે
હા, આપા વ્યૂ ક્યાંક નંબર છે આમ ગાઈસ, આમ જો તો ખરી. હા હા હા, કેવું વ્યૂ ચારે પરથી.
ને મિત્રો?
એલા એલા, હું શું હમ્યા?
એલા ભાઈ ચાલ ગતિ ગયા લાગે.
એલા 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 એલા,
હાલે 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 હાલે.
ઓહો ગાઈસ, ઓહો ચાલુ કેલા
હજુ કે વીલી મારવા જીતા ગુંજી દેલા.
પાણો
પાણ તો આવી ગયો નકર
ઓ આ પાણો આમ.
હાલે ઓય ભાઈ, કેવડો પાણો છે, લે લે લે, સાઈડમાં લે, હજી કોક પડશે.
ઓહો આઈ લે, આમ ગહાઈ ગયો.
ક્રેચ ક્રેચ બ્રેચ નહીં આવે, નહીં નહીં, ક્રેચ તો ન કરે કેટલા, ક્રેચ તો ન કરે કેટલા પાડ દીધેલા, લાગ્યું નથી ને
લાગ્યું તો નથી ને? હા, વાગેલું જ છે.
તો પાણી કેમ?
ગોયલા.
તેરે ગોબર ને બેહી જ જા.
એટલે બહુ એટલો બધો આમ સાયકલમાં કઈ નથી ન કરે. સાયકલ હવે શું છે લેવાનું?
ભાઈ પંગા હો ગયા, પંગા હો ગયા.
મેં કીધું સાયકલમાં શું છે લેવાનું, ત્યાં બીત કાકા તો
કાંઈ વાંધો નહીં. હવે ગાઈસ તમે આપણે પીઠડિયા જઈને મળીએ. ચલો,
ઓલી ગાય હેરે ધડી જાય છે. ઘણા દિવસોથી નહોતા આવ્યા, તેને ખબર નહોતી એટલો એડવેન્ચર છે. મેં પાછું હું કહેતા ભૂલી ગયેલા, ધીરે ધીરે એ તો ડાયરેક્ટ
કાંઈ વાંધો નહીં, બચી ગયો હનુમાન દાદાની દયાથી.
તો કાંઈ વાંધો નહીં, એક એક બનતું લાગે. કેમ મિત કાકા શું બને છે? એલા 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 એલા, હાલો હાલો. મિત્રો મારો અવાજ આવે છે ને? સાયકલ છે ને અહીંયા જ મેકવી પડશે, કેમ કે આરસીસી બને છે એટલે હે ને સાયકલ અહીંયા જ મેકવી પડશે. બાકી જો અહીંયા પાર્ક કરી દીધી આપણી સાયકલ ને, જો મશીન બીશીન ધક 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 ચાલુ જ છે. હું કેમ સ્ટન્ટ કર કર સ્ટન્ટ, હાલ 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 કર કર મિત કાકા કરે સ્ટન્ટ કરવા જતો કર કર એલા ભાઈ કર, અને ઠેકડો મારવો છે. હાલો તો કેવો સ્ટન્ટ કરીએ જોઈ છીએ. હાલો લે, વાહ હો, લે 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 લે,
આ વિડીયોમાં જો મિત્રો પાંચસો લાઈક આવે તો હું અહીંયા એક સ્ટન્ટ કરી તમને બીજા પાર્ટમાં જોવા મળશે. તો હાલો ફટાફટ લાઈક કરવા મળો.
હાલો એ એચમાં તો સ્ટન્ટ કરો, એચમાં એચમાં.
પહેલા પાંચસો લાઈક. હાલો થઈ જાય મિત્રો.
હા હેલા થઈ જાય થઈ જાય, કરો કરો, હાલો થઈ જાય.
તો જો હું કરું છું.
હાલો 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 ફોન.
હાલા ફોન પકડ. હવે જો મિત્રો બની રહેજો.
હા વાહ વાહ વાહ,
પચાસ પચાસ લાખો મિત્રો. હાલો આ વિડીયોમાં થઈ જાવી જોવે.
એટલે ઘડી કે પાંચસો, ઘડી કે પચાસ. હા છે,
પાંચસો માં તો આપણે બીજો સ્ટન્ટ કરશું.
હા એ બીજો હજી એક છે.
પાર્ટ ટુ, પાર્ટ ટુ માં પાર્ટ ટુ માં આપણે બીજો વિડીયો કરશું.
હા પાર્ટ ટુ માં.
આમાં પચાસ કે પચાસ લાખો આવી જાય તો. હાલો મિત્રો કરી નાખો પચાસ લાખો.
હાલો હાલો મિત્રો, જેમાં વાગી રહ્યા છે આપણે આમ અડધી કલાક માથે થઈ ગયું ભાઈ, પલ્લો વધી ગયો તો કે નહીં થોડોક. એલા એલા
અરે ભાઈ ભાઈ ભાઈ,
તો આપણે છે ને હાથ પગ ધોઈ નાખી, કેમ કે સાયકલ વકારી કરીને વાળ બાળ મોટું બોટું કેટલી ધૂળ ઉડે ખબર છે. એમાં પાછો રસ્તો સારો થઈ ગયેલો, વાંધો તો નહીં હવે. હે હું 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 હું
ડંકી આ કોની ઘરે છે કમેન્ટ કરી દેજો ને.
હા એમ તેમ તેમ મિત્રો પોરો ખાવા ઉભા રહ્યા ને તો મિત કાકાએ તો હું ચાલુ કર્યું, એલા દર્શન બર્શન કરીને આવ્યા ને મિત એલા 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 મિત્રો મિત્રો ફ્રી ફાયર ચાલુ કરી હતી. ફ્રી ફાયર કલા કલા તો હમણાં ડાયરેક્ટ ફ્રી ફાયરમાં, ડાયરેક્ટ ફ્રી ફાયરમાં. હું છે હું છે વિડીયો બંધ કરી દઉં એમ.
આગલા ઈ બે બધી
બંધ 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 કરી
જો આગલા જો તું વિડિયો બનાવતો ને મારો
કે હું લેવાનો બનાવું.
એટલે મારા પપ્પા કી જાય.
દર્શન બર્શન કરી નીકળી જાય એવા ઘર ને તમને દર્શન કરાવી દીધા હનુમાન દાદાના. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ને એક લાઈક કરી દેજો. ઓલા હાદલ જે છે ને બે બાધે છે, એટલે મારા કાકા છે ને એક મારા ભાઈબંધ છે. જો જો આમ જો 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 જો
પગ દુખે.
પગ દુખે હાલી હાલી. એ એલા મારી હાટે કઈક એક્સિડન્ટ નો કરી નાખતા. મિત કાકા તો આપડા બાહુબલી છે.
હા મિત્ર, હવે તમે નહીં ભૂલતા પાર્ટ ટુ આમાં પચાસ વિડીયો પચાસ લાખ કરી દેજો. અને જુઓ અમે ઓલા શનિવારે પાછા આવશું પાર્ટ ટુ બનાવવા. કા
ઠેઠ સુધી એ રસ્તો સારો થઈ ગયો, જવું છે એલા?
હા એ એટલે જ નહીં જવું.
રસ્તો મસ્ત બની ગયો છે હો, એટલે જ ને જવું. સાયકલ બાકી અહીંયા પાર્કિંગ કરી હતી મિત્રો. અહીંયા સુધી આવીને મામાદેવના દર્શન કરવા ન જાય એવું બને જ નહીં ને. સાયકલ બાકી અહીંયા પાર્કિંગમાં પેટ્રોલ પંપે મેક દીધી છે. મિત કાકાની તો ખબર જ છે, શાન ખડી જાય વાળ ઘડી જાય જોરા.
તો હાલ આપણે
મિત્રો ફાઇનલી મામાદેવ પૂગી જાય, બસ થોડુંક જ ખોટું બાકી. જો મામાદેવના દર્શન નો કર્યા હોય તો કરી લો. જય મામાદેવ. મિત્રો મામાદેવના દર્શન તમને કરાવી દીધા. હવે કઈ બાકી રહ્યું તો કમેન્ટ કરી નાખજો. હવે
આ જોઈ લો, આકાશભાઈ છે ફાઇનલી. આપણે જોઈ શકો છો.
ઈ પાછા બ્લોગિંગ કેમથી કરે ખબર? Samsung Yos twenty four ultra જૂનામાં જૂનું મોડલ છે ભાઈ સેમસંગ નો. એની પાસે ફોન મારી પાસે છે પણ પેડો એક બે વાર પૂરું થઈ ગયું, કોમ્બો જ ઉડી ગયો એનો.
Hello guys.
તો લોંગ વિડીયો બોલે તો મોટો બ્લોગ અહીં ખતમ કરી દો. તમને સારો લાગે તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જય શ્રી રામ એન્ડ બાય બાય. હું કે
ઘરે જઈને એન્ડ કરાય,
ઘરે જઈને હું હું હું
ઘરે જઈને એન્ડ કરાય.
તોતલું બોલાય છે. બાકી મિત્રો આ પેટ્રોલ પંપ છે ને આપણી સાયકલ પીડી છે, તમને તો ખબર જ છે. બાય.